આજે સતીના બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી. હા, એવા મારા સુરે થયા અપરાધ, રાણીના એ બોલાવ્યા રાજ મારા બોલતા નથી. આજે મુખનાય બોલા રાજવી સીતાને લીધા. હા, આટલા કીધા કડવા વેણ મુખના એ અબોલા રાય મારા સીતાને લીધા. આજે નવરે બોલો તો સ્વામી મારો જીવડો મુંજાય. હા, પલમાં જાશે અમારા પ્રાણ, રે એ બોલો તો સ્વામી મારો જીવડો રે જાય.
આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
અરે હા સ્વામી.
હે કરી લો
અરે હા સ્વામીનાથ.
એવા અમે રે ગયા નગર પરસા મારે. એવા રાજમાં જતા રે ખેડૂત ભાઈ સામારે મળ્યા.
અરે હા સ્વામી.
એવા રાજમાં તારે રાયકા ભાઈ તમારે મળ્યા. હે સુકન નારે મારા કો, સુકન નારે મારા કો, નવા વરસારે મોતને વાલું રે કરો.
અરે નાના સ્વામી, આવા કડવા વેણ ના બોલો મારા નાથ, આવા કડવા વેણ ના બોલો, ના બોલો.
અરે હા સતી, અમે નગર ચર્ચા કરવા ગયા હતા ત્યારે રાયકા ભાઈઓ સામે મળ્યા હતા, ખેડૂત ભાઈઓ પણ સામે મળ્યા હતા. કેમ કે અમે નગર ચર્ચા ગયા ત્યારે અમારા સુકન લેવા કોઈ તૈયાર નથી. તો હવે આવી જિંદગી જીવી મારે શું કરવાની? એ માટે તમને કહું છું કે મને શિવજીના ચરણોમાં તપ કરવા માટે આજ્ઞા આપો, નહીતર હું મારા મોતને વાલું કરીશ.
અરે સ્વામીનાથ, તમે તો તમારા હૃદયની વાત કહી, તમારા મનને હળવું કરી રાખ્યું. પણ હા સ્વામી, તમે શું આ નારી, આ સ્ત્રીની હૃદયની વાત જાણી અને મારા મનનો શું બોજ હલકો કરશો મારા નાથ?
અરે હા સતી, તમે જે કહો એવું કરવા તૈયાર છું.
અરે હા સ્વામી, તો સાંભળો, આજે હું કહું છું.
અરે હા સતી, તમે કહી શકો છો.
હે જી આજ રાણી રે કહું ને રાજન, સાંભળો મારી વાત. હે કરી દઉં મારા રુદિયાની વાત, કરી દઉં મારા દુલડાની વાત. રાણી રે કહું ને રાજ મારા, સાંભળો મારી વાત.
અરે હા સતી, તમે તમારા દરબારની વાત કહી શકો છો.
આજે સવાથી સવાયા ગોડલા રાજવા મારે.
અરે હા સતી,
હે નથી સ્વામી ઘોડલિયાનો અસવાર, નથી મારે ઘોડલિયાનો અસવાર. સવાથી સવાયા ગોડલા રાજવા મારે.
અરે હા સતી, તમારી વાત સાચી છે.
એવી ગોરી રે ગાવલડી દૂધ રાજમહેલ મારે.
અરે હા
એ નથી સ્વામી ગાયોનો ગોવાળ, નથી મારે ગાયોનો ગોવાળ, ગોરી રે એ ગાવલડી દૂધ રાજમહેલ મારે.
અરે હા સતી, તમારી વાત સાચી છે.
એવા હીરથી મોઢેલા રાજમાં પારણા રે. એ નથી સ્વામી પારણિયાનો ઝૂલનાર, નથી મારે પારણિયાનો ઝૂલનાર, હીરથી એ મોઢેલા રાજમાં પારણા રે. એવી લાસાને લક્ષ્મી આપણી લાડકી રે. સગુણા હૈયાના મારે હાલ, સગુણા હૈયાના મારે હાલ, લાસાને એ લક્ષ્મી આપણી લાડકી રે. અરે સ્વામીનાથ, આમાં તો મને કઈ જ સમજણ નથી પડતી. આપણે તો ત્રણ ત્રણ દીકરીઓ છે, સૂરજને પણ ચાંખો પાડી દે એવી ત્રણ ત્રણ દીકરીઓ છે મારા નાથ, લાસા, લક્ષ્મી અને સગુણા. તો મારા નાથ, આપણે વાંઝ્યા કેવી રીતના કહેવાય? મારા નાથ, આપણે વાંઝ્યા કેવી રીતના કહેવાય?
અરે હા સતી, તમારી વાત સાચી છે કે આપણે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુણા, અને આપણે ત્યાં પુત્ર નથી એ જ મોટી કમી છે. એ માટે રાજના લોકો મારા સુકન લેવા તૈયાર નથી. એ માટે તમને કહું છું કે મને શિવજીના ચરણમાં તપ કરવા માટે આજ્ઞા આપો.
જ્યાં સુધી આપણા રાજમહેલની અંદર પુત્રની પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી હું રાજમાં પાછો આવવાનો નથી. એ માટે તમને કહું છું કે મને શિવજીના ચરણોમાં તપ કરવા માટેની આજ્ઞા આપો.
અરે સ્વામીનાથ, જવાની તો મારાથી કોઈ જ ના નથી, પણ હા, આપણી દીકરી સગુણા હવે ઉંમર લાયક થઈ ગઈ છે, માટે કહું છું કે આ પોકરણગઢની પવિત્ર ભૂમિ ઉપર ઢોલ શરણાઈ વગડાવો, લીલુડા માંડવા રોપાવો અને એમને હસતા મુખડે એમના સાસરે વળાવતા જાઓ. મારા નાથ, એમના સાસરે વળાવતા જાઓ.
અરે હા સતી, તમારી વાત પણ સાચી છે કે આપણી દીકરી સગુણા હવે ઉંમરલાયક થઈ ગઈ છે, તો તેને સાસરે વડાવી અને પછી જ હું શિવજીના ચરણોમાં તપ કરવા માટે જાઉં છું.
અરે ભલે સ્વામીનાથ.
અરે પ્રધાનજી, હાલ ને હાલ ગોરદેવને બોલાવો.
ભલે.
મને બે હાલ દે.
આજે ભરદન બોલાવે ગોરદેવ આવજો રે. હે આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. ભરદન બોલાવે ગોરદેવ આવજો રે. આજે ભરદન બોલાવે ગોરદેવ આવ્યા રે. આવ્યા રાજને દરબાર, ભરદન બોલાવે ગોરદેવ આવ્યા રે. રાજમાં પૂરે પડ્યા કામ, ભરદન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે રાજન બોલાવશે ગોરદેવ.
ભલે પ્રધાનજી. અરે મહારાજાને મારા પ્રણામ છે.
અરે હા ભૂદેવ, તમને પણ મારા પ્રણામ છે.
અરે મહારાજા, અત્યારે રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે હા ભૂદેવ, તમને રાતે બોલવાનું કારણ એ છે કે અમારી દીકરી સગુણા હવે ઉંમર લાયક થઈ ગઈ છે, તો તમારે સગાના શ્રીફળ લઈને જવાનું છે.
ભલે મહારાજા.
લ્યો સગાનું શ્રીફળ, અને હું કહું તે તમે ધ્યાનથી સાંભળો. તે જાજો પરદેશ જાજો, એક પિંગલગઢ ના જતા.
કેમ મહારાજ, પિંગલગઢ ના જાવ?
અરે ભૂદેવ, પિંગલગઢ જવાની મને એ માટે કરું છું કે ત્યાંના પઢિયા રાજા સાથે મારે 20-20 વર્ષના વેર અને 22-22 વર્ષના અબોલા છે. એ માટે કહું છું કે પિંગલગઢ ના જતા.
ભલે મહારાજા, મને પણ એક વચન આપો કે હું જ્યાં શ્રીફળ ઝીલાઈને આવું ત્યાં તમારે માન્ય રાખવું પડશે.
અરે હા ભૂદેવ, લ્યો મારું વચન છે, હું અવશ્ય માન્ય રાખીશ.
ભલે મહારાજા.
આ જયલા, આ જયલા ખસનાલા.
આજે હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે. ચાલ્યા દેશને પરદેશ, હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.